ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યૈ નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છે ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ. આ પુસ્તકના લેખક છે સિદ્ધયોગી શ્રી વિભાકર પંડ્યાજી. ગઈકાલે જ્યાંથી આપણે અલ્પવિરામ મૂક્યો હતો ત્યાંથી આપણે આગળ વધારીએ અને આજના વિડીયોને આપણે શરૂ કરીએ. તો લેખક કહે છે કે મા કર્મ હેતુર્ભૂ તેવી વાત આગળ ચાલતા ભગવાન કરે છે. એટલે કે આપણે જે કોઈ કાર્ય કરીએ છીએ તે સ્વાર્થ પ્રેરિત હોય છે. કર્મ કરવામાં આપણો કોઈને કોઈ પ્રકારનો હેતુ હોય છે. હેતુ વગરનું, સ્વાર્થ વગરનું કોઈ કર્મ કરતા નથી. સ્વાર્થવાળું કર્મ કરીએ ત્યારે વધુમાં વધુ અહમ ડોકાતો હોય છે અને આ હું કરું તે કર્મના બંધન વધુ મજબૂત કરે છે. હવે મા કર્મ ફલે હેતુર કહીને ભગવાન એવી વાત કરે છે કે કર્મ કરવામાં કોઈ હેતુ ન હોવો જોઈએ, પણ કર્મ પ્રભુ પ્રીત્યર્થે થવા જોઈએ. હવે માનવી બુદ્ધિશાળી પ્રાણી છે, તે આ વાતનો ઊંધો અર્થ કાઢીને વિચાર કરે છે કે જો મારે કોઈ સ્વાર્થ ન હોય, કોઈ હેતુ ન હોય, કોઈ વસ્તુ મેળવવી ન હોય, સ્વાર્થ રહિત થઈને કર્મ કરવાના હોય તો મારે કર્મ કરવા જ નથી. અને જો હું કર્મ ન કરું તો મારે ફળ ભોગવવું ન પડે. અને આ વિચારનો વિસ્તાર કરીને ઘણા માણસો નિષ્ક્રિય થઈ ગયા છે, નિવૃત્ત થઈ ગયા છે, પરંતુ મન ચંચળ છે. બાહ્ય કર્મો છોડે પણ મન તો ગતિ કરે જ છે. આમ મન નિષ્ક્રિય થતું નથી અને કર્મ બંધાય જ છે. પરંતુ સાધક બાહ્ય અર્થ પકડીને જગતથી વિમુખ થઈ જાય છે. હજુ તેના રાગ, દ્વેષ, ક્રોધ, મોહ ગયો નથી તો તે અતો ભ્રષ્ટ તતો ભ્રષ્ટ થશે. રાગ દ્વેષ ગયા વગર તે સંન્યાસ લેશે, નિવૃત્ત થશે તો તે સંન્યાસ લજવાશે, સંસારમાં ગંદકી ફેલાવશે અને લોકમાં આદર્શ પુરુષો તો સંન્યાસી છે, તેથી લોકોમાં પણ ચરિત્રની ઢીલતા આવશે.
રાગ દ્વેષ ગયા વગર સંન્યાસ ન લેવાય. રાગ દ્વેષ તો મન જ્યારે ચૈતન્યમાં તદ્રુપ થઈ જાય છે ત્યારે આપોઆપ જાય છે, છોડવા પડતા જ નથી, છૂટી જાય છે આપમેળે જ. બીજું કે ભગવાને ગીતામાં સમજાવતા કહ્યું કે માત્ર પ્રવૃત્તિ શક્ય નથી, માત્ર નિવૃત્તિ શક્ય નથી. જો તમોએ આખો દિવસ પ્રવૃત્તિ કરી હોય તો શરીર થાકી ગયું હોય, મનનો થાક અનુભવતું હોય, પાંચ જ્ઞાનેન્દ્રિય પણ થાકી ગઈ હોય અને તેથી તે પોતાના મૂળ કારણમાં એટલે કે ચૈતન્યમાં તદ્રુપ થવા પૂરેપૂરી તૈયાર હોય. જેવી રીતે કાચબો પોતાના સર્વ અંગોને સંકેલીને પોતાની ઢાલની અંદર બેસી જાય છે, તેવી જ રીતે દેહધારી પોતાના મન, પાંચ જ્ઞાનેન્દ્રિયો સાથે પોતાના મૂળ કારણ ચૈતન્યમાં ભળી જાય છે, જેથી આપણને ગાઢ નિંદ્રા આવે છે. હવે જો આ વખતે નિંદ્રામાં સભાનપણે જાગતા રહી શકીએ તો તે સમાધિની અવસ્થા કહેવાય છે અને જો આંતરિક રીતે ન જાગી શકીએ તો તે સુષુપ્તિ અવસ્થા કહેવાય છે. મૂળ તો વાત એટલી જ કે પૂરેપૂરી પ્રવૃત્તિ પછી જ ગાઢ નિંદ્રા આવે. જો દિવસે સૂવાનો પ્રયત્ન કરીએ તો ન સૂઈ શકો, કારણ કે આખી રાત તમે પૂરેપૂરા ઘસઘસાટ સૂતા છો, જેથી શરીર હવે કામ કરવા માટે તૈયાર છે અને છતાં તમે ઊંઘવાનો પ્રયત્ન કરો તો દિવસે પણ જોઈએ તેવી ઊંઘ ન આવે અને રાત્રે પણ ઊંઘ ન આવે, કારણ કે શરીર થાકેલું નથી. આખા દિવસની મજૂરી પછી મજૂર તો જમીન પર વગર ઓશિકાએ ઘસઘસાટ ઊંઘી જાય છે. આમ ત્રીસથી પાંત્રીસ વર્ષની નોકરી કે ધંધાની સતત પ્રવૃત્તિ પછી પાછલી જિંદગીમાં જે નિવૃત્તિ આવે તે મીઠી લાગે. એટલે કે માત્ર તમે પ્રવૃત્તિ કે નિવૃત્તિ ન લઈ શકો. પ્રવૃત્તિ ને નિવૃત્તિ એક સાથે જ કામ કરે છે. તમે હાથને સીધો કરો તો ઉપરનો સ્નાયુ ખેંચાણ અનુભવે છે, ત્યારે નીચેનો સ્નાયુ ઢીલો રહે છે અને હાથ વાળો છો ત્યારે ઉપરનો સ્નાયુ ઢીલો બને છે અને નીચેનો સ્નાયુ ખેંચાય છે. એટલે જગતમાં રહીને પ્રવૃત્તિ કર્યા પછી નિવૃત્તિ એટલે સંન્યાસ લીધો હોય તો તે દીપી ઉઠે છે અને સમાજને એક સાચો જ્ઞાની વ્યક્તિ મળે છે.
જે સમાજમાં વૈચારિક ક્રાંતિ લાવે છે. આમ શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કર્મની થિયરી સમજાવતા સમજાવતા એ વાત કરી કે તમ તમારો કર્મ કરવામાં તારો અધિકાર છે, પણ ફળ ભગવાનનો પ્રસાદ માનીને સ્વીકારવો તો કદી સુખ દુઃખ, લાભ હાનિ, સફળતા નિષ્ફળતાથી સુખી કે દુઃખી નહીં થવાય. અને તમે દરેક કર્મ પછી મળનાર ફળને ભગવાનનો પ્રસાદ તરીકે સ્વીકારો ત્યારે તમે સ્વીકારી શકો કે જ્યારે તમે કર્મની ટેકનોલોજી સમજ્યા હોય. તેથી ભગવાન આ ટેકનોલોજી સમજાવતા સમજાવતા કહે છે કે તારે આ માટે યોગી થવું જરૂરી છે અને યોગી થઈને કર્મ કર. શરૂઆતના કર્મના ચાર અંગ, એટલે કે પહેલો અંગ છે કર્મ તારો અધિકાર છે. બીજું છે ફળ ભગવાનનો પ્રસાદ માનીને, એટલે કે આસક્તિ વગર ભોગવવું. ત્રીજું છે સ્વાર્થ વૃત્તિથી, સુખ પ્રાપ્તિની ઈચ્છાથી કર્મ ન કરવા, પણ કર્મ કરવા ખાતર કર્મ કરવા, તો જ મન નિર્મળ થશે. ચોથું છે મારે કોઈ સ્વાર્થ નથી તો હવે મારે કર્મ કરવાના રહેતા નથી એવું ન માનવું, કારણ કે મન તો ચંચળ છે. કર્મ કર્યા વગર મન એક ક્ષણ પણ રહી શકે તેમ નથી અને જો કર્મ છોડ્યા તો તમો ગુણ વધી શકે. મારે કોઈ સ્વાર્થ નથી તો મારે હવે કર્મ કરવાના રહેતા નથી એવું તો માનવું જ નહીં. સૌ પ્રથમ તો સાધનાથી સાત્વિક ગુણ વધારવો જરૂરી છે, ત્યારબાદ ગુણાતીત થવાનું છે. આમ ગીતા એ કર્મયોગના ચાર અંગોનું વિસ્તારથી સમજાવીને હવે કર્મવાદનું રહસ્ય સમજાવતા વાત કરે છે યોગસ્થ કુરુ કર્માણા, યોગમાં રહીને કર્મ કર. એટલે કે કર્મ કરવા પણ યોગમાંથી રહીને કર્મ કરવા, તો તે કર્મની અસર તારે ભોગવવી ન પડે. તું કર્મ બધા જ કરે, તું ક્રોધ કરી શકે છે, તું સંસારમાં આસક્તિવાળો હોય તેવો દેખાવ કરી શકે છે, તું કામી હો તેવો દેખાવ કરી શકે છે, પરંતુ તારે મારા તારા પારકા પોતિકાની દિવાલ ઓળંગી જવાની છે અને કર્મ ક્ષમતામાં રહીને કરવાના છે. તેથી ભગવાને કહ્યું કે સમત્વમ યોગ ઉચ્યતે, ક્ષમતામાં રહીને કર્મ કરવાના છે. તેથી ભગવાને કહ્યું છે સમતામાં રહીને એટલે કે બધાને સમાન ભાવે જોઈને કર્મ કરવાના. હવે સવાલ એ ઉઠે કે સમતામાં રહીને કર્મ કરવા એટલે કેવી રીતે કરવાના? એટલે કે યોગમાં રહીને કર્મ કરવા. યોગની ડેફિનેશન એટલે કે વ્યાખ્યા સમજાવતા ભગવાને કહ્યું કે સમતામાં રહીને કર્મ કરવા. સમતામાં રહીને કર્મ કરવા એટલે કર્મ કરતી વખતે રાગમાં ન ચાલ્યા જવું. એટલે કે આ કામ મને ખૂબ ગમે છે તેથી સતત રસપૂર્ણ કરવું, અથવા આ વિચાર મને ખૂબ ગમે છે માટે તે વિચારમાં સતત રસ લેવા. જો વિચારમાં સતત રસ લીધો તો અજ્ઞાત મન પર તેની છાપ પડે છે અને અજ્ઞાત મન પર પડેલી છાપ એટલે સંસ્કાર, અને આ સંસ્કાર એટલે જ કર્મ, જે આપણે ભોગવવા જ પડે છે. મન ઘડી માટે પણ સ્થિર રહી નથી શકતું, સતત ચંચળ છે. ખાતા, પીતા, ઉઠતા, બેસતા, સૂતા મન તો સતત ગતિ કરે જ છે. એક પણ ક્ષણ માટે મન સ્થિર રહેતું નથી, માટે તે સતત કર્મ બાંધે છે અને બાંધેલા કર્મ તેમણે ભોગવવા જ પડે છે, પછી ચાહે તે ભગવાન પણ કેમ ના હોય. ભગવાનને પણ કેવી રીતે એમના કર્મો બીજા અવતારમાં પણ ભોગવવા પડ્યા છે તે વાત આપણે આવતીકાલમાં સાંભળીશું. આવતીકાલનો જે આપણો વીડિયો બનશે એમાં આપણે સાંભળીશું. તમે ચોક્કસ એ વીડિયો સાંભળજો, તમને ખૂબ જ મજા આવશે અને ખૂબ જ આનંદ આવશે કે રામ ભગવાનના વખતમાં રામા અવતારમાં જે વાલીને સંતાઈને તીર છોડેલું એનો બીજા જન્મમાં કેવી રીતે એમણે બદલો ચૂકવવો પડ્યો હતો એ આપણે વાત આવતીકાલે લઈશું. અહીંયા આપણે શ્રી કૃષ્ણ અર્પણ મસ્તુ કરી દઈએ. સૌને ભાવથી જય શ્રી કૃષ્ણ. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા આપણી ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હરિઓમ તત્સત.